હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મિક્સ લોટના વેજીટેબલ ડાયટ પુડલાની રેસીપી જોઈશું. તેના માટે મેં અહીંયા 1.5 ચમચી બેસનનો લોટ, 1.5 ચમચી ચોખાનો લોટ અને 1 ચમચી રોટલીનો લોટ લીધેલ છે. વેજીટેબલ્સમાં આપણે અહીંયા મેં મેથીની ભાજી લીધેલ છે, કેપ્સિકમ, લીલું નાનું મરચું, ગાજર, ડુંગળી, મીઠો લીમડો પણ આપણે લેવાનો છે, કોથમીર અને ટમેટું લીધેલ છે. જે લોટ લીધો છે તેમાં આપણે મરી પાવડર, હિંગ પાવડર, હળદર, જીરું, અજમો, લાલ મરચું, મીઠું અને 1 ચમચી દહીં નાખ્યું છે, જેનાથી પુડલા ખૂબ જ સોફ્ટ બનશે. લોટ, મસાલા અને બધા વેજીટેબલ્સ મેં એડ કરી દીધા છે. હવે જરૂર મુજબ પાણી એડ કરીને આપણે બેટર બનાવીશું. અહીંયા મેં નોનસ્ટિક લોઢી ગરમ કરવા મૂકી છે અને તેની અંદર 2 ટીપા તેલ એડ કરેલ છે. એક કપડાને મેં ભીનું કરેલ છે અને તેને બધી જ બાજુ સ્પ્રેડ કરી દઈશ. આપણું પુડલું બનીને તૈયાર છે. આ પુડલામાં તમે લસણ અને આદુની પેસ્ટ પણ નાખી શકો છો અને તેની સાથે રાગીનો લોટ પણ મિક્સ કરી શકો છો. મિત્રો, આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.